Please subscribe and press the bell icon for more updates from Shailesh Pandya Bhinash.
નમસ્કાર દર્શક મિત્રો, મળેલા જીવનું વાચિકમ આપણે સાંભળી રહ્યા છીએ. shailesh pandya bhinash YouTube channel પર ગમતાનો ગુલાલ છે. અદ્ભુત નવલકથા મને ઘણીવાર આ રડાવે છે. વિદાય નામના પ્રસંગમાં તો ખરેખર આંખ ભરાઈ આવે, કારણ કે બધા જ પાત્રોને કાનજી નાયક એના પ્રત્યેની ઊંડી લાગણી છે, પ્રેમભરી લાગણી છે અને એ ગામ છોડીને જઈ રહ્યો છે. અને બધા જ પાત્રોનું જે સંવાદ નિરૂપણ છે પન્નાલાલ પટેલે અદ્ભુત કર્યું છે. આપણે આગળ જોઈએ. એક ફકરો હું આગળથી વાંચું છું. ભાભીને વહેમ પડ્યો, હીરોભાઈ એ જાય છે કે શું? નારે ના, એ તો પણે સુધી વળાવવા. એ બિચારો જંજાળી માણસ એ ક્યાં જતો હશે? ભગતે કહ્યું. અને ત્રણેય જણે ગામ તરફ પીઠ ફેરવી. કાનજી તથા હીરો બેઉ જણ ચૂપચાપ ચાલતા હતા. હીરાના હાથમાં ચલમ હતી, પણ કાનજીને આપવાનું ભાન જ ન હતું. બેઉ જણને ઘણું ઘણું કહેવું હતું, ઘણું તો આ પહેલાં કહેવાય ચૂક્યું હતું, છતાંય હજુ જાણે બહુ બાકી હતું. આખરે ગામની નદી પણ આવવા થઈ. કાનજી એક વડ નીચે થોભતા, લે તમાકુ મેલ હોય તો, કંઈ નીચે બેઠો. ખભાની પોટલી ખોડામાં લીધી. હીરો ચલમ ભરવામાં ગુંથાયો. કાનજીએ બોલવાની શરૂઆત કરી, હીરા, તું તો મારા ભાઈ જેવો છે, તને શું કહું? બીજું ગમે તેમ થાય પણ મોટા ભાઈનું જરા ધ્યાન રાખતો રહેજે. ચોમાસામાં અવાયું ના અવાયું. આ તું શું બોલતો હોઈશ કાનજી? ચોમાસામાં ના આવે તે કંઈ ચાલે ને? હીરો ઘણીએ મદદ કરવા તો જાય, પણ એ તો એનું સંભાળે કે તારું? કંઈ દમ લગાવી ઉમેર્યું, આવું ગાંઠ પણ જોજે કરતો, નકર તારા મોટા ભાઈ હાડના તો ભાગેલા છે એ છે, પણ હામે ખોઈ બેસશે ને મથીને ગામની હારમાં ઘર રાખ્યું છે, એ બધું એ રંડે ફંડે થઈ જશે. ના ના, હું આવીશ તો ખરો, પણ આ તો એ પણ કંઈ નહીં, મને પૂછે તો આમે નીકળ્યો છે. ત્યારે સગાવાલામાં 15 દન ફરી આવવું હોય તો ફરી આવ ને હજુ એ ઠીક કહું છું, આ નોકરી ફોકરીનું તું તો જવા જ દે. કાનજી ફીકું હસ્યું, અરે ભલા માણસ, પણ હું નોકરી કરવા જ ક્યાં જઉં છું? આ તો ઠીક છે કે મહિનો માસ જે ટૂંકો થયો હોય, આ લાયોમાંથી જેટલું વેગળા રહેવાય એટલું સારામાં. કંઈ મોંએ બીડી અડાડવા જતાં કાનજીને તે પહેલાં એક ભારે શ્વાસ લેવો પડ્યો. ત્યાર પછી વળી બેઉ જણ ચૂપ થઈ બેઠા. આખરે કાનજી ઉઠ્યો. ભેટતી વખતે બેઉ જણ રડી પડ્યા.
શા કારણથી કાનજી ગામ છોડીને જાય છે તો હીરો પણ જાણતો હતો, એટલે જ તો એને અત્યારે જીવી ઉપર દાજ ચડી રહી હતી. એવામાં આંખો સાફ કરતા કાનજીને બોલતા સાંભળ્યો, હીરા, જીવીના તરફ જરા ધ્યાન રાખજે હો, એનું બિચારીનું હવે તારા વગર બીજું કોઈ નથી. અને આંખમાંથી સરર સર કરતી વહી રહેલી ધારને સાફાના તલાથી સાફ કરવા વળ્યો. આ શબ્દોએ હીરાના હૈયાને વળી રોતું કરી મૂક્યું. કશો વાંધો નથી, તું તારે બેફિકર રહેજે. લે જા, હવે દન હમણાંથી જ માથા ઉપર આવ્યો છે. બેઉ જણ છૂટા પડ્યા. હીરાએ ગામ તરફ ડગ માર્યા, કાનજીએ નદી તરફ. પરંતુ નદીનો કાંઠો ઉતરતા ઉતરતા તો કાનજીએ કંઈક દસેક વાર પાછળ તો વળી આસપાસ દૂર દૂર સુધી નજર દોડાવ્યા કરી. એક લાલ લુગડું જોતા થોડીવાર થંભ્યો પણ ખરો, પરંતુ એને અવળી દિશામાં જતું જોઈને હતાશ જ થયો. એક ભારે નિશ્વાસ નાખતા બબડ્યો, અરે ભૂંડા, હવે મળે તોય શું ને ન મળે તોય શું? ને આમ ભારે હૈયે નદીનો ઢાળ ઉતરવા લાગ્યો. પણ નદીમાં પગ મૂકતા જ એની નજર જીવી પર પડી. આનંદનું માર્યું કાળજું જાણે ઠેકવા માંડ્યું. ઢોર પાવા આવેલા છોકરાઓની દરકાર કર્યા વગર જ એની તરફ વળ્યો. કપડું નીચોવતી જીવી ઝટ ઊભી થઈ ગઈ, બોલી, પેલી કણજી નીચે હું આવું છું. કાનજી ત્યાં જઈને કણજીની ડાળ ઝાલી ઊભો રહ્યો. એને ખાતરી હતી કે જીવી ચોધાર આંસુએ રડતી જ આવશે અને એ હિસાબે એને દિલાસા દેવા શબ્દો પણ ગોઠવી રહ્યો હતો. પરંતુ જીવીએ તો કોઈ બીજો જ નિર્ણય કર્યો હતો. જતી વખત આંસુ પાડીને એને અપશુકન તો નહીં જ કરાવવું, અને આ નિર્ણય કરતાં એણે રડાય એટલું રડી લીધું હતું. પાસે આવતા આવતા હસમુખી જીવી પૂછતી હતી, જવું હતું તો જરા વહેલું નીકળવું હતું ને, માથે તાપ શું કામ લીધો? કાનજીને કહેવાનું મન તો થઈ આવ્યું, હૈયાના તાપ આગળ માથાનો તાપ તો કંઈ વિસાતમાં નથી જીવી. પણ એ ન બોલતા વ્યવહારિક વાત જ કરી. નીકળ્યો તો વહેલો, પણ બધાથી છૂટા પડતા મોડું થઈ ગયું. હજી એ જીવી હસી રહી હતી. એણે પણ કાનજીનું ડાળું પકડ્યું. પાંદડા તોડતા પૂછ્યું, પાછા ક્યારે આવશો? શું કહેવાય, તો એ વરસાદ પડતા તો આવશો જ ને? જોઉં છું કંઈ જીવી સામે જોતા બોલ્યો એ કંઈ મારા હાથની વાત નથી, અને કઠોર લાગતા પ્રિયજનના હૈયા ઉપર ઘા કરવાની મનોવૃત્તિથી પ્રેરાઈને જ હશે એમ એટલામાં પાછા અવાય એવું હોત તો ઘરને ગામ છોડત જ શું કામ? કહી જોડાની અણીથી નદીની રેતમાં નીટીઓ દોરી રહ્યો. ખરું એના હોઠ ધ્રુજી રહ્યા હતા, નજર ઝાંખી પડતી હતી. જીવીની સુરત સામે જોતા કાનજીએ ફેરવી વાળ્યું, નાના, એવું તે હોય, માણસ બધું એ છોડી શકે, પણ એનાથી પોતાનું વતન તે કેમ કર્યું છૂટવાનું છે? બીજા કોઈથી ન છૂટે પણ તમારાથી તો એ છૂટે. વાહ!
અને કણજીની ડાખડી ચીરતા આંસુભરી આંખે કાનજી તરફ જોઈ ઉમેર્યું, તમારું કાળજું કંઈ મનેખનું ઓછું છે? ક્યાં બાત. કાનજીએ વળી એક લાંબો શ્વાસ લીધો, નીચી દ્રષ્ટિ રાખીને જ બોલ્યો, એ તો એક હું જાણું છું ને મારો જીવ જાણે છે. મનેખનું કાળજું ન હોત તો આજે ઘર બાર છોડીને જવાની જરૂર જ નહોતી. કંઈ આંખના આંસુ મોં વાટે ન નીકળવાના હોય એમ નીચલા હોઠને દાંત વચ્ચે લઈ જોરથી દબાવ્યો. બેઉ જણ ચૂપ હતા. દૂર દૂર નદીના નાહતા છોકરાના અવાજ અને પક્ષીઓના કિલકિલાટને શાંતિ જાણે ભરખી ન જતી હોય એમાં બે જણની આસપાસનું વાતાવરણ શાંત અને ભયંકર લાગતું હતું. આખરે જીવી બોલી, શું કામ મોડું કરો છો? કાનજી એની ધૂનમાં જ બબડતો હતો, હસતો, હું જાઉં એમાં જ ઠીક છે, એ વગર તારું કે મારું કોઈનું ભલું થવાનું નથી. જીવી મનમાં મનમાં વિચારી રહી હતી. બોલતી હતી એનું તો એને પોતાને પણ ભાન ન હતું. કોણ જાણે તે એ તો ભલું થાય છે કે ભૂંડું થાય છે. એકાએક કાનજી ટટ્ટાર થયો. એની આંખમાં કોઈ જુદી જ જાતનું તેજ હતું. જીવી પાસે એક ડગલું ભરતા પૂછ્યું, મારું એક કહેવું માનીશ? ચાલ આપણે બે જતા રહીએ, છે હિંમત? ક્ષણિક તો જીવી ખુશ થઈ ઉઠી. ફાટી આંખે કાનજી તરફ મંડાતી એની નજર જાણે પૂછતી હતી, સાચી વાત? કાનજીના કોટે વળગી પડવા જેટલો ઉછાળો આવ્યો, પણ બીજી ક્ષણે એ ઢીલી પડી ગઈ. ભારે આંખોને નીચી ઢાળતા માંડ બોલી શકી, નાના, તમે તમારે જાઓ, મારાથી. સાલ્લાના પાલવમાં મોં સંતાડી તરત જ પીઠ ફેરવી ગઈ. પથ્થરો સાથે અફડાતા એના પગ જોઈને લાગતું હતું જાણે એને પીઠ પર લબડાવીને કોઈ ઢસડી ન જતું હોય. જીવી તરફ તાકી રહેલા કાનજીએ ભાન આવતા પગ ઉપાડ્યો. જીવી તરફ એક નજર નાખી પીઠ ફેરવી ગયો, પરંતુ એની પણ એ જ દશા હતી. ઠાણમાં જવા મથતા ટાંગાના ઘોડાને જાણે અવળી દિશામાં ના દોડતો હોય એમ એ પોતાના જીવને ફટકો મારતો સીધે રસ્તે ચડાવી રહ્યો હતો. નદીનો કાંઠોય ચડ્યો ને ત્યાર પછી તો બે ખેતરવા રસ્તો પણ કાઢ્યો, પરંતુ હજુ એને આખી નદી જાણે વિલાપે ન ચડી હોય એમ સંભળાતું હતું. આવું કરવું હતું તો મને અહીં શું કામ લાવ્યો? શું કામ મને ભૂંડા ધણીને પનારે નાખી? કાનજીની આંખમાંથી ડબડબ ખરી રહેલા આંસુમાંથી એક બે જોડાની ઠોકરે ચડતા તો વળી કોઈ ધૂળમાં જ સમાઈ જતા. ભાન આવતા ફટ કરતીકને આંખો સાફ કરી નાખી. પાછળ એક છેલ્લી નજર નાખી. સામે કાંઠે ખેતરોમાં જઈ રહેલી એક લાલ આકૃતિને જોઈ રહ્યો. નિશ્વાસની એક અંજલિ આપી ડોકને સામે રસ્તે વાળતા બબડ્યો, મુઠ્ઠી એવડા જન્મારામાં કેટકેટલી ભવાઈઓ ભજવવી પડે છે. દર્શક મિત્રો, આપણે મળેલા જીવનું આ વિદાય નામનું પ્રકરણ અહીં પૂરું કરીએ છીએ. વિદાય ખરેખર આબરૂએ સાચવીને પછી વિદાય 16મું પ્રકરણ અહીં પૂરું થાય છે. દર્શક મિત્રો, ખરેખર મને પન્નાલાલ પટેલની કલમ એટલા માટે વધારે આ મળેલા જીવમાં એટલા માટે કે એ લાગણીમાં તરબતર થતી વાતો, શબ્દો અને એ આખા પ્રસંગોથી આપણને જકડી રાખે છે. બધાને એવું લાગે કે આ મારી વાર્તા છે. આ જીવીના પાત્રમાં એ પોતાની પ્રેમિકા લાગે, ક્યાંક કાનજીના પાત્રમાં પોતે જ્યારે વિરહતા હોય એવું લાગે. દરેકના જીવનમાં ઘટનાઓ બનતી હોય છે. સમય, સ્થળ એ બધું અલગ અલગ ભલે હોય, પણ માણસનું હૃદય તો એક જ રહેવાનું છે. એ વખતનો સમય 1941નો pannalal patel જ્યારે લખે છે, અત્યારે 2023માં આપણે વાચિકમ કરી રહ્યા છે. વર્ષો વીતી ગયા છે, પણ છતાં હૃદય તો તમારું, હા, ફાસ્ટ લાઈફના કારણે થોડાક હૃદય વધારે ધડકતું થયું હોય, પરંતુ પ્રેમ તો તમારો ક્યારેક તમારી આંખો ભીની કરી જ નાખે. આપણે મળેલા જીવનું વાચિકમ આ વિદાય નામના પ્રકરણથી પૂરું કરીએ છીએ. નવા ભાગમાં નવા પ્રકરણથી આપણે શરૂઆત કરીશું. જય કવિતા.